પૂડા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આવી રીતના ખીરું હોય, આવી રીતના તવી નાખી અને પછી આવી રીતના. આજ કેટલા દી પછી ઈદનો ચાંદ દેખાણો હતો. અત્યારે અહીં સીડી ટપવાનું કામ હાલે ને સુપરવાઇઝર અહીં બેઠા મારા મમ્મી. જો ધંધી ના કરો, ધંધી ના કરો, બાકી આઠ હજારમાં વાહણ આખું વહી જાય.
ખભા ઉપાડ લે.
ભાઈ હુવા માટે ગયા ને ભાઈ અચાનક ઈ વરસાદ ગાયજો જોરદાર છે ને. મમરાની હોરમ છે ને તારાને ઘેર ગઈ, ત્યાં છે તને હોરમ આવી ગઈ હતી મમરાની, તે ખાવા પૂગી ગઈ. હે રાજુભાઈ, આ હાડો છે ને સત્રી ચાલુ રાખીને વરસાદ ભગાડી દીધો તે યાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી. સવાર સવારમાં રોટલી ને આ છે વેલણું. વાહ, આ નવી ખરીદી કરી લાગી વેલણાની.
તો નવી ખરીદી વેલણાની, માણા પ્રમાણે વેલણું લેવું પડે ને.
ભૂંગરા ભૂંગરા ત્રજરી કામ છે ને, આ આવવાનું હાલત એક બાર વાદી છે એટલે કમ્પ્લીટ વાંધો છે. જોઈ લે સો શું કર્યું અહીંયા મકાન બનાવ્યું. અહીં તમે જો રોટલી ને રોટલા ને શાક ને બધી થઈ. જો કેવી રીતના બનાવ્યું મકાન. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે
અને જો ભાઈ છે ને અત્યારે આજ કેટલા દી પછી ઈદનો ચાંદ દેખાણો હતો. ભાઈ લાદીનું આપણે છે ને કામ શું કહેવાય ઓલું અંતિમ ચરણ ઉપર છે. અને ઇમરાનભાઈ આપણો ભાઈ ખૂબ ખૂબ દિલથી આભાર ઇમરાનભાઈનો કે અમારું કામ એટલી જલ્દી તમે તાબડતોબ કરી દીધું. બરાબર, આડા વારા લઈને ગમે એમ કરીને બપોર પછી પણ કરી દીધું આપણું કામ. તો ઇમરાનભાઈ તમારો દિલથી ધન્યવાદ કે તમે અમારું કામ કરી દીધું. હવે જો કે બધી કામ પતી ગયું, હવે ખાલી એક ટપ્પાનું કામ રહ્યું. હા,
તમારું કામ બાકી છે ધારાબો તોડવાનું, તો તોડો.
અરે એ મારા ડિપાર્ટમેન્ટમાં નથી આવતું ઇમરાન યાર. કાદુ મકરાણી એક કેટલું કરી દેવાનું છે તારે. તારા અબ્બાને ખબર નથી કે તે આઠ હજાર ફેરા. તારા અબ્બા જો એટલે તને છે ને ધોઈ નાખશે એમ.
ખભા ઉપડી ગયા ખબર છે, ઓલો અબ્દુલ લતીફ ખભા ઉપાડ લે.
હે ધંધી ના કરો, ધંધી ના કરો, બાકી આઠ હજારમાં વાહણ આખું વહી જાય. કાં ચાલતું હોય? તારા અબ્બાને ખબર હતી આઠ હજાર ભેરાઈ?
બાપાને નથી ખબર, બાપાને ખબર ના પડવા દે.
હે બાપાને ખબર નહોતી ને તો હવે દીકરા મારા ઇમરાન આ વિડીયો નાખજે ને બાપાને, હા એટલે ખબર પડે.
હવે તો એના બાપાને બતાવે ભાઈ આ વિડીયો.
ભાઈ છે ને હવે આગળનું એલિવેશનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. આ એક દિવાલ રહી, અહીં ટપ્પા છે ને આ ગોલ હતા, જોઈ તમને ખબર હોય તો. ઇમરાનભાઈ કે આપણે ગોલ નથી રાખવા. કા ઇમરાનભાઈ શું તકલીફ થઈ એમાં ગોલમાં?
ખરાબ લાગે ગોલ ટપા. એમાં ચડવામાં મોટા માણસો, બુઝુર્ગ માણસો હોય ને એને બહુ તકલીફ પડે.
તો ખાસ તો મારે મારી માને ધ્યાનમાં રાખીને મેં આ કર્યું હતું, કારણ કે એ છે ને ઉપર ચડી નહોતા શકતા. તો ઇમરાનભાઈ હું તમને છે ને મસ્ત મજાના ત્રણ ટપ્પા કરી દઉં. આ બધી ખંડેર આ બધી તમારા ભાઈ મેરે તોડાવ્યું, આ બધી તોડાવ્યું મારી મેરે ઇમરાનભાઈ પાછું આમ એમ, કારણ કે આ પાછું ઇમરાનભાઈની અંદર નહોતો આવતો, એક્સ્ટ્રા કામ કરાવ્યું આપણે ઇમરાનભાઈ મેરે. અત્યારે અહીં સીડી ટપ્પાનું કામ હાલે ને સુપરવાઇઝર અહીં બેઠા મારા મમ્મી જો જોઈ છે કે કામ બરાબર થાય છે કે નહીં, આમ કરવાનું આમ કરવાનું. ઇમરાનભાઈ સીડી ટપ્પા છે ને ઓલો ગોલ હતા હારા નહોતા લાગતા, ઇમરાનભાઈ કે આ કરો તો અત્યારે ચાલુ કરી દીધું. તડકો એટલો છે ને કંઈક નેક્સ્ટ લેવલનો તડકો અત્યારે તમે જોવ તો ખરા.
પગથિયા છે ને ઊંચા થતા હતા.
શું કે મોહમ્મદભાઈ હે
આ પંખો પડી જાય ને.
પચાસ ડિગ્રી, પચાસ ડિગ્રી, પચાસ.
હું છું કેટલા ડિગ્રી? હાડા કંઈક વેલા વિનાનો પતકારું મેલ દીધું. પચાસ ડિગ્રી હોય તો તું હરગી જા.
નહીં નહીં,
ઇમરાન કે પચાસ ડિગ્રી ની જરાક સમજાય તો. મમદ સોડા પીવી ને ભાઈ? હે ઇમરાનભાઈ, તારી તો મને દયા નહીં, મોહમ્મદભાઈ દયા આવી યાર, કારણ કે કામ તો ઈ જ આખું કરે. તો અત્યારે લેતે એવા સોડા લે લે, મોહમ્મદને સોડા પીવડાવવા દે એટલે એ વાંધો ના આવે. લાવ એક ગ્લાસ લાવ, લાવો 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 લાવો. મોહમ્મદ ક્યાંની વાત જો લે મોહમ્મદ, લે ઉપર લે. તો ભાઈ છે ને તડકાનો માહોલ બહુ છે, એટલે અત્યારે છે ને અમે મંગાવી છે સોડા. હેતુબેન અમારે લેવાઈ ગયા સોડા. લે ઇમરાનભાઈ, કારણ કે ઇમરાન અમારો છે ને બધી કામ છે ને ટ્યુબ લેવલ કરે એટલે વાર લાગે, બરાબર? આ ટ્યુબ લેવલે લેવું ને એ બધી બહુ અઘરું પડી એ કામ. લે ભાઈ છોકરી દેવા આવી હાલ, હવે તો પી લે. તમારે બધીને પણ મેળ આવી ગયો લાગે, વાળ વાહે ડેડો પી ગયો લાગે. માં તારા નથી પીવી ચોડા કા દબાઈ નહીં ભાઈ, હવે એ પછી જે થાય જોયું જાય. લે લે. મમદ કેટલા ગ્લાસ પીધા? હા શું બોલજો?
બે બે બે
હે બે લાય, ત્રીજો હજી દે એક મોહમ્મદ ને. લે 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 લે. મોહમ્મદ એકલો પી જાય આગળી. હે ત્રણ ગ્લાસ પીધા જો મોહમ્મદ. લાંબો હતર થઈ ગયો. કેમ છે ઇમરાનભાઈ?
કરવો જ પડે ને એમાં.
કેટલા ડિગ્રી તાપમાન છે?
સૂર્યમાન.
આ કહેતો તો ને પચાસ, આ કે પચાસ ડિગ્રી છે.
કેટલા ડિગ્રી પર કેટલા ડિગ્રી છે કહું તો? સાડા પચાસ ડિગ્રી તો હરકી જા.
હળદ એટલે તો કીધું, હવે રેવાતો નથી એટલે તો.
અત્યારે છે ને અમે જોયું તેત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે. તેત્રીસ ડિગ્રી એટલે તમે વિચાર કરો કે છે ને એટલા આમ રહેવાતું નથી ને આ ભાઈ પચાસ ડિગ્રીનું કહી તો પચાસ ડિગ્રીમાં શું થાય? હાલત ખરાબ થઈ જાય હાલત. આ તું સોડા પી નહીં, તારો ગ્લાસ બલાસ બધી થઈ જાય ગરમ. અમારા મોહમ્મદભાઈ અને અમારા ઇમરાનભાઈ ઘણી મહેનત કર્યા પછી આ ટપ્પા બે થઈ ગયા રેડી ને હવે આ ટપ્પાનો છે ને દેખો બહુ સારો આવશે. શું કે મોહમ્મદભાઈ, પચાસ ડિગ્રી સહન કરી લીધું કે?
રેડી રેડી. નથી થતું સહન, ઘર યાદ આવ્યો, ઘરનો પંખો યાદ આવ્યો.
હે પચાસ ડિગ્રી કા?
અને મારી દુઆ ખાધી મને કે માજી તમે સળવા ઉતરવા ઓલા પગથિયા બહુ તકલીફ થતા હતા, એટલે મેં આ કોઈ ઊંચાઈ નથી બનાવતો, તમારા હારું થઈને મેં બનાવી દીધું.
હા, ઘરનો પંખો યાદ આવ્યો હવે.
હા
હા, ભગવાન એને હંમેશા માટે રોજી રોટીમાં ખુશ રાખે.
વાહ ભાઈ વાહ. આવે આવે.
આવું મળે તો ઘણું છે, પૈસા નથી જોતા આપણે.
હે પૈસા દુવા મળ્યું છે, પૈસા તો આજ છે ને કાલ નથી યાર. ને હવે જો કે અત્યારે કામ પૂરું છે, હવે તો અત્યારે નીકળી જવું ને.
હમ.
હાલો તો કાલ ભેગા થાય. હવે ખાલી એક દિવાલે એટલી જ રહી ખાલી, અને એક આ પીલો રહ્યો બસ. બાકી પછી હવે જઈ સોમનાથ. બપોરનો સમય છે, બહુ તડકો થઈ ગયો. ભાઈ કીધું પચાસ ડિગ્રી એટલે ઘડીક છે ને આરામ કરી લઈએ, મળીએ પાછા બપોર પછી. ભાઈ હુવા માટે ગયા ને ભાઈ અચાનક ઈ વરસાદ ગાયજો જોરદાર, ટૂંકમાં આમ નીંદર ઉડી ગઈ. તમે જો અત્યારે વાતાવરણ કેમ થઈ ગયું હે? આવી જા ભાઈ આવી જા, તારી જ જરૂર છે. અને યાર જે મારો પાણીનો વારો હોય ને, હમણાં તો બે દિવસ એવું થાય કે જે પાણીનો વારો હોય ને ત્યાં હારામાં હારા વરસાદ પડી એટલે આપણે પાણી વારું પડતું નથી. અને આપણા ખેતરમાં પણ આપણે તંબુ તાણી લીધા. જો બતાવું તમને, છે. આપણા વર્મી કમ્પોઝના બેડને પણ આપણે કમ્પ્લીટ ઢાંકી દીધા જો બધા. હવે કઈ ઉપાધિ ને એ મારા નંબર લીક થઈ જાય યાર. મારા છે ને નંબર છે ને એ ટૂંકમાં ઓલા બોર્ડમાંથી ને ઓફિસેથી ને પછી ટૂંકમાં છે ને મને ફોન આવ્યા એ થાય. મેં કીધું તમને મારા નંબર ક્યાંથી આપ્યો? તો કે તમારા ઓલા ફાર્મના બોર્ડમાંથી લીધા અથવા તો પછી અહીં ઓફિસેથી લીધા. એટલે છે ને બહુ જોવું પડે ભાઈ, બાકી નંબર લીક થઈ જાય પછી. એટલે બીજું કંઈ તકલીફ નથી ફોન કરે તો પણ, હું કામમાં હોય એની લોકોને ફોન કરવાનું થાય. હવે આપણે વાત ન કરીએ તો પણ એમ થાય કે જો પરેશભાઈ હવે વાત નથી કરતા. બાકી બીજું કંઈ છે નહીં કે આપણે એટલા બધા કંઈ મોટા ફેમસ સેલિબ્રિટી નથી બની ગયા. ઠંડો ઠંડો પવન આવે અને મસ્તની મજા આવો. કેટલા દિવસ પછી આપણે મમરા વઘાર્યા છે ને, આ મમરાની હોરમ છે ને સેઠ તારાને ઘેર ગઈ. ત્યાં સેઠ તને હોરમ આવી ગઈ હતી મમરાની, તે ખાવા પૂગી ગઈ. હે એમાં ન્યા સેઠ ગઈ મમરાની હોરમ.
હા, તો એ કે રામમાં સારું સારું વઘાર્યું, ખાવા જાવ.
હજી તો આમાં લીમડો નથી નાખ્યો, બાકી તો આખું ગામ આવે જ ને. હે એટલે આ પવન ના ઉડી જાય. અત્યારે છે ને આ સફાઈ કામ ચાલુ થઈ ગયું અત્યારે. હાલ શું કરું, ઠાટ્યું સડાવ હાલ. એ બાપામાં વજન બહુ છે હો. એ તમે ત્રણે ઊભી થઈ જાઓ અહીંયા. હાલો ઊભી થઈને આમ હાલો હાલો ઓટો પર હાલે હેતવી આ નથી કામ કરવું એ બધી કરી લે. તો ફાઇનલી ભાઈ વરસાદ આવી ગયો જોરદાર ને પાણીની આપણે છે ને આ વર્મી કંપનીની અંદર બહુ સમસ્યા છે, તો આપણે મંગાવી લીધો ટાંકો અને ભરી અને રામભાઈ જો રામવાળાને એકને જ વરસાદ. તું છત્રી બંધ કરી દે કાકા. રાજુભાઈ આ હાડો છે ને છત્રી ચાલુ રાખીને વરસાદ ભગાડી દીધો તે. ઓ હલો મિસિસ ભારતી સોલંકી, આ કોથમી બોથમી મોરીને શું બનાવવાનો પ્લાનિંગ છે તમારો?
પૂડા બનાવવાના છે, પૂડા.
હે પુડલા?
પૂડા બનાવવાના છે.
અરે હોય નહીં. અરે યાર તું તો કઈ ઘટે નહીં માં, તારી હો પર ભાઈ એમ કઈ ઘટે નહીં, બધી નથી નવીન બનાવે હમણાં.
મને મજા નથી કે માં પુડલા ખાવા તો બનાવ. મેં કીધું બનાય તો મારે એ જ વાત છે ખાવા.
વાહ ભાઈ વાહ, તમે દુનિયાની આ બાઈઓ બધી જોતાય ને હા હું તમે મારી મા મેરેથી આની મેરેથી ને આની મેરેથી શીખો તમે. આ હાહુ ને તકલીફ હોય ને તો વહુ કહે કે મમ્મી હું આ બનાવી દઉં, મમ્મી આ બનાવી દઉં, એટલે તમે બધી શીખો. અને ફેમિલી છે ને હમણાં ટૂંકમાં વરસાદનું વાતાવરણ થઈ ગયું ને પછી આવું બધું ભજીયા ને બધું ખાવાની બહુ મજા આવે. તો આડી બની ને પછી તમને બતાવું કેવું બને. પૂડા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આવી રીતના ખીરું હોય, આવી રીતના તવી નાખી ને પછી આવી રીતના બનાવી દેવાનું. હે ક્યાં શીખીને આવી જતું જરા કે તું મને?
હમ. મારા પપ્પાને ઘેર.
પપ્પાના ઘરે?
હમ.
સરસ ગયો. તો જે આવી રીતના પછી છે ને બની, આમાં છે ને મેથી અને કોથમીર નાખ્યો હોય ને એટલું સ્વાદિષ્ટ બને ને કે એની કોઈ સીમા નથી. હાલો કાવ્યબેન જમી લેવું ને તો હવે. હાલો ફેમિલી, તો હવે છે ને અમે લોકો જમી લઈએ, તમારા પર જમવું હોય તો હાલો. ને આજનો વિડીયો અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફ્રીમાં હોય બિલકુલ, પૈસા દેવા નથી થતા પાછા. હાલો તો મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.